Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઇ નાદોદી ભાગોળ પાસે દશામાના મંદિર નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત, બાઇક સવારને ગંભીર ઈજા થતાં ઈજાગ્રસ્તને નજીકના પ્રમુખ સ્વામી હોસ્પિટલ દાખલ કરાતા ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં તેને વધુ સારવાર માટે વડોદરા સયાજી હોસ્પિટલ રિફર કરવામાં આવ્યો હતો. ચાર રસ્તા પાસે અવારનવાર અકસ્માતો થઈ રહ્યા છે, ત્યારે આ રોડ પર નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટો બંધ હોય એના કારણે અને રખડતા ઢોરોના કારણે પણ અકસ્માત સર્જાતા હોય છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
શાંતિ રાખ મામા. એવું નહીં યાર, મને અમને ખબર પડે ને.
દાદા લોડા દાદા, આજે દાદા આપણે આ બાજુ.
બરાબર છે.
મોટા ભાઈ. દાદા લોડા દાદા, આજે દાદા આપણે આ બાજુ.
ઓકે.
આજ રોજ સાડા આઠથી નવના અરસામાં દશા માતાના મંદિર પાસે નાદી ભાગોળ એક અર્ટિગા ફોર વ્હીલ ગાડીએ એક બાઇકવાળા ભાઈ મૌલેશભાઈ વસાવાને અકસ્માત કર્યો છે અને પૂરપાટ ઝડપે અકસ્માતથી એમના પગમાં અને માથામાં ગંભીર ઇજાઓ થઈ છે.
અત્યારે કઈ લાયા તમે?
અત્યારે અમે પ્રમુખ સ્વામીમાં દાખલ કર્યા હતા, પણ ત્યાંથી વધારે ગંભીર ઇજાઓના કારણે તેઓને વડોદરા એસએસજીમાં રિફર કરવામાં આવ્યા છે.